Hasmukhbhai Bhavanbhai Chauhan, જેની ઉંમર પિસ્તાલીસ વર્ષની છે, તેઓની લાશ ખેતરમાંથી મૃત હાલતમાં મળી આવી હતી. તેઓના માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને હત્યાની આશંકા સેવાઈ રહી છે. તેઓ હરસિદ્ધિ માતાના માંડવામાં જાઉં છું તેમ પત્નીને જણાવી ઘરેથી નીકળ્યા હતા, જે બાદ તેઓનો મૃતદેહ સીમમાંથી મળતા ચકચાર મચી જવા પામી છે. ઘટનાની જાણ થતાં પોલીસે પહોંચી તપાસ હાથ ધરી હતી. કયા સંજોગોમાં મોત નીપજ્યું તે અંગે હાલ પોલીસ તપાસ કરી રહી છે. મૃતક હસમુખભાઈના લગ્ન જીવનને પંદર વર્ષ થયા છે. તેઓના પરિવારમાં પત્ની અને બે દીકરીઓ છે. હસમુખભાઈના મોતથી પત્ની સુરેખાબેન અને બે દીકરીઓમાં ભારે ગમગીની જોવા મળી હતી. બનાવને પગલે ડભોઈ પોલીસે અલગ અલગ ટીમ બનાવી અને તપાસ હાથ ધરી છે.